જ્યારે તમે તમારી પોતાની ટી સ્ટોલ રિવરફ્રન્ટમાં ચાલુ કરી, પછી થોડા સમય બાદ અચાનક બંધ કરવા કંઈક એવા કારણો થાય કે જેના કારણે તમારે બંધ કરવી પડી, તો એ શું કારણો હતા કે જેમાં તમારે અચાનક બંધ કરવું પડ્યું?
હું તો દોષ દઈશ કે એ જ સ્ત્રીનો કે જેણે મારી પ્રગતિ જોયા વગર, જેણે મહાદેવના કસમ ખાધા હતા એકવાર કે હવે હું તારી માફી સ્વીકારું છું, અને એ સ્ત્રીને મારી સ્ટોલ વાયરલ થઈ એ સહન ના થઈ અને એને ફરીવાર કોર્પોરેશનમાં લેટર લખ્યો.
નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત નીરવ વાઘેલા. બધાને જય માતાજી, જય માં ખોડિયાર. અને આપણો શો નવી વાતો નીરવ સાથે પોડકાસ્ટમાં બધાનું હૃદયના ભાવથી સ્વાગત કરું છું. મિત્રો, આજના આપણા એપિસોડમાં એક એવા વ્યક્તિ આવ્યા છે જેનો હું પણ દિલથી ચાહક છું, કારણ કે પોતે મોટિવેશનલ સ્પીકર છે અને લોકોને તકલીફોમાંથી બહાર આવવા માટે ઘણી બધી હિંમત આપતા હોય છે, જેમનું નામ છે નેહાબેન ભટ્ટ. તો આવો મળીએ નેહાબેનને. જય માતાજી નેહાબેન.
જય માતાજી ભાઈ.
પહેલા તો કેમ છો?
બસ મજામાં ભાઈ.
અમારા દર્શક મિત્રોને, ખાસ કરીને તમારા ચાહક મિત્રો તમારી સાથે વાતો કરવા માટે ઘણા બધા આતુર છે, તમારા વિશે ઘણું બધું જાણવા માટે આતુર છે. તો આપણે તમારા ઇન્ટ્રોડક્શનથી શરૂઆત કરીશું.
પહેલાં તો તમને ખૂબ ખૂબ અભિનંદન કે તમે તમારી પોડકાસ્ટ ચેનલમાં મને ઇન્વાઇટ કરી. મારા દ્વારા ગુજરાતની જનતાને બહુ ટાઈમ પછી હું સાંભળવા મળી છે અને મને બહુ આનંદ છે.
પહેલા તો thank you so much બેન કે તમે આવ્યા તો મને તમારા સાથે બેસવાનો મોકો મળ્યો બેન.
અને મારા વિશે તો ઓલમોસ્ટ લોકો જાણે છે કે એમ્પ્યુટી નેહા રિવરફ્રન્ટ પર મારી ટી સ્ટોલ હતી અને ટી સ્ટોલ હટાવવાના બે વિડીયો પરથી આજે અમદાવાદમાં એક બી લોકો એવા નથી કે જે મને ના ઓળખતા હોય. કદાચ તમે વિડીયો શેર કરશો ત્યારે તમને ઓલમોસ્ટ ખબર પડી જશે કે અમદાવાદના લોકો ઓળખે છે.
યસ, જો કે તમારી ઓળખાણ આખા અમદાવાદમાં નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર ખૂબ જ તમે નામના મેળવી છે, કારણ કે દરેક લોકોના જીવનમાં કંઈક આવી ઘટનાઓ બનતી હોય ત્યારે બધા જ લોકો હિંમત હારી જતા હોય છે, પણ હિંમત હારી જવાના બદલે તમે કંઈક સારું અને નવું કરવાનો પ્રયત્ન કર્યો, જેના કારણે તમને ખૂબ જ સારી એવી ઓળખાણ મળી છે. તો જ્યારે તમારી સાથે આ ઘટના બની ત્યારે તમારી શું પરિસ્થિતિ હતી?
રાઈટ. ઓલમોસ્ટ બધા સાથે કંઈક ને કંઈક બનતું હોય છે. અમુક લોકો મારા જેવા હોય છે કે જે લોકોની સામે તરી આવે છે, અને અમુક લોકો એવા હોય છે કે જે લોકોની સામે નથી આવી શકતા, કારણ કે એ લોકોને એક જાતની અંદરથી શરમ હોય છે કે હવે મારો પગ નથી અને કઈ રીતે થશે. પણ મારો અકસ્માત થયો એ મારા માટે એક બેનિફિટ જ છે, કારણ કે પહેલાંની નેહા જેને કોઈ ઓળખતું જ નહોતું, આજ સુધી મેં ક્યારેય મારો ફેસ રિવીલ નહોતો કર્યો. કોઈ નેહા ભટ્ટને ઓળખતા હશે કદાચ 5થી 10 જણા અને બહારના બધા, પણ નેહા કોણ છે કોઈને ખબર નથી, કારણ કે હું હંમેશા ફ્રન્ટ નથી મૂકતી, બેક સાઈડ મૂકતી હતી. આજે અકસ્માત થયો, મારો પગ કાપવો પડ્યો, એ પરિસ્થિતિ બહુ જ ખરાબ હતી. જ્યારે આપણે સાજા સારા હોઈએ અને આપણો હાથ અથવા પગ કાપવો પડે તો એટલીસ્ટ જે વિડીયો જોતા હોય એ લોકો 5થી 10 મિનિટ બી એક પગે ઊભા રહીને જોવે ને તો એ લોકોને સમજાશે કે હવે મારે આખી જિંદગી એક પગ સાથે જ જીવવાની છે.
ક્યાં વાત હે.
અકસ્માત થયો એની જર્ની અમદાવાદમાં બધાને ખબર છે ઓલમોસ્ટ, કે હું બસમાં જતી હતી, મારો અકસ્માત થયો, બસની સામે ટ્રક હતો, હું બસમાંથી પડી ગઈ, મારો ફેસ છે બે ભાગમાં ડિવાઈડ થઈ ગયો. ભગવાનની દયાથી આખા ફેસમાં કોઈ પ્રોબ્લેમ નથી. છોકરીઓને ફેસ બહુ વાલો હોય ને, પણ મને પહેલાંથી એવું હતું જ નહીં, કારણ કે હું મારો ફેસ રિવીલ જ નથી કરતી. પણ હું અત્યારે ખુશ છું આ નવા ગેટઅપ ને નવા લુક સાથે. ભગવાને મારો 50% પગ પહેલાં કાપ્યો, બીજા અઠવાડિયામાં 20%, એટલે હું 80% ડિસેબલ તો થઈ ગઈ. પણ એ ડિસેબલ થયાનો ટાઈમ બહુ જ ખરાબ હતો કે જ્યારે મારા પપ્પાના ખીચામાં ખાલી 500 રૂપિયા હતા, પરિવાર મારા પર ચાલતું હતું, હું શિક્ષક હતી, ભાઈ સ્ટુડન્ટ હતો, અને ઘરના લોકોને એવું જ હતું કે આનો અકસ્માત થયો છે, કંઈ નાનું એવું જ હશે. પણ અચાનકથી રાત્રે 1 વાગે ડિસાઈડ કર્યું કે ભાઈ આનો પગ કાપવો પડશે. અને એ સમય કે જ્યારે તમારી પ્રિય વ્યક્તિ બી તમને છોડીને જાય ને તો તમે બહુ દુઃખી થઈ જતા હોય, સુસાઇડના વિચારો કરતા હોય, જીવવાની આશા છોડી દેતા હોય અને ઘણા સમય સુધી ડિપ્રેશનમાં રહેતા હોય. પણ મારો તો એક પગ જ નહોતો. હું બી બહુ રડી હતી, બહુ જ દુઃખ હતું મને એ વાતનું. પણ આજે બધા લોકોના લીધે હું ખુશીથી ગર્વથી જીવી શકું છું, કારણ કે બધા બહુ સપોર્ટ કરે છે.
નેહાબેન, અત્યારે તો તમને લોકો ઓળખતા જ હોય છે, તમને ખૂબ જ નામના મળી છે, ખૂબ જ તમને લોકો પ્રેમ કરે છે, પણ અમે એ નેહા વિશે જાણવા માંગીશું કે જે તમારે અકસ્માત પહેલાની તમારી લાઈફ કેવી હતી અને તમારી લાઈફસ્ટાઈલ એ વખત કેવી હતી, અમે એ જાણવા માંગીશું.
અકસ્માત તો બધાને ખબર છે, ઓલમોસ્ટ બધા જાણે છે, અને અમદાવાદના લીધે જ આજે હું છું, કારણ કે અમદાવાદે જ મને એમ્પ્યુટી નેહા બનાવી છે. બાકી તો નેહા કંઈ જ નથી, શૂન્ય હતી. સ્ટાર્ટિંગથી હું કહીશ કે નાનપણથી હતી હું તોફાની, પણ ત્યારે ફોન નહોતા, ત્યારે કોઈ યાદો આપણે કેપ્ચર નહોતા કરી શકતા. આપણી લાઈફ ખાલી માણવાની હતી અને એ લાઈફને મેં બહુ જ સારી રીતે માણી હતી. જ્યારે હું નાની હતી અને અમે પપ્પાને 7 ભાઈઓ, આમ બધા જોઈન્ટ ફેમિલીમાં ભાઈઓ બહેનો રહેતા હતા, એટલે અમે લોકોએ બધી જ ગેમ્સ જે બહાર રમાતી હોય ને, મોબાઈલ તો હતા નહીં, તો એ બધી ગેમ્સ રમતા, બહુ મજા કરતી, બહુ જ મજા કરતા. અને સ્કૂલમાં બી મારું એવું જ વ્યક્તિત્વ હતું કે જ્યારે ટીચર ભણાવતા હોય તો મને ભણવાની કોઈ ઈચ્છા ના થતી. બેન્ચની નીચે ડબ્બો ખોલીને નાસ્તો કરતા હતા અને ક્યારેક ક્યારેક શાયરીઓ લખતા. અરે એ ટાઈમે એવું હતું કે શાયર બની જઈશું આપણે, પણ એવી બધી કોઈ ઈચ્છાઓ તો પૂરી થઈ નહીં. અને પછી ક્યારેક ક્યારેક આમ પેટમાં માથું દુખે છે કરી અને બહાર ગ્રાઉન્ડમાં જતા રહેતા. એટલા બધા નાટકો કર્યા છે અને એના લીધે આજે મારી સ્કૂલના દરેક શિક્ષકો અને મોસ્ટલી બધા સ્ટુડન્ટ મને ઓળખે છે. એટલું તોફાની મારું વ્યક્તિત્વ હતું એ સમય પર.
તમે જેમ કીધું કે શાયરી લખી દેતા, તો તમને કંઈક આમ શાયરાના ટાઈપનો અત્યારે પણ એવો શોખ છે ખરો?
હા, યાદ રાખવું મારા માટે બહુ ટફ વસ્તુ છે. પણ હા, અકસ્માત પછી લોકોએ મને શીખવાડ્યું કે કદમ જો સ્થિર હોય તો રસ્તો જડતો નથી અને અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી.
ક્યાં વાત હે.
તો આવી એક બે શાયરીઓ મને લોકોએ ગોખણપટ્ટી કરાવી દીધી છે કે જ્યાં હું લોકોને કહી શકું અને હિંમત આપી શકું. હજી એક છે કે કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી.
નેહાબેન, તમે જ્યારે તમારા નેટિવ પ્લેસ મહુવાથી અમદાવાદમાં આવ્યા ત્યારે કોઈ પણ વ્યક્તિને જ્યારે પોતાનું ઘર, પોતાનું ગામ કે પોતાનો પરિવાર છોડીને ક્યાંય પણ સેટ થવું હોય તો બહુ જ બધા આમ પડકારોનો સામનો કરવો પડતો હોય છે.
હમ
ત્યારે તમારે કેવા પડકારોનો સામનો કરવો પડ્યો?
હમ હા, જ્યારે મેં 3000માં પહેલી જોબ કરી, બરાબર, ત્યારે એવું હતું કે હવે હું ઇંગ્લિશ મીડિયમમાં જોબ કરવાને લાયક થઈ ચૂકી છું અને 100 છોકરાઓનો ક્લાસ હતો જેમાં હું બધાને ભણાવી શકતી હતી, ઇંગ્લિશમાં સ્ટોરી બી કહી શકતી હતી, પોયમ બી ગાઈ શકતી હતી એ લોકોની સાથે, અને લાઈફ બહુ સરસ ચાલતી હતી. પછી મેં મહુવાથી 100 કિલોમીટર દૂર જ્યાં મેં પ્રીપીટીસી કર્યું હતું ભાવનગર, મેં ત્યાં 7,000માં બીજી જોબ સ્ટાર્ટ કરી અને પછી હવે 5,000 ને 7,000ની વચ્ચે લાઈફ બહુ સ્ટ્રગલ બહુ જ ચાલતી હતી. મેં કીધું તમને હમણાં આપણે વાત થઈ કે ભાઈ 15 રૂપિયાની એક મમરાની કોથળી લઈ અને હું અઠવાડિયું 15 દિવસ એ જ મમરામાં ચલાવતી, એટલો ખરાબ સમય હતો. અને હવે હું ઘરે આપું તો હું ના જમી શકું અને જો હું જમું નહીં તો આગળ જતાં બી મારે પ્રોબ્લેમ થાય. એવું નથી જમી એનું અત્યારે મારે ક્યાંક ને ક્યાંક સફર કરવું પડે છે કે હું અત્યારે પગને બેલેન્સ નથી કરી શકતી, કારણ કે બોડીમાં એટલી તાકાત જ નથી, કારણ કે પહેલાં આપણે જમ્યા જ ના હોય. તો એવું કહે છે ને કે જૂનું ખાધેલું હોય તો તમે અત્યારે કરી શકો. અને પછી ફાઇનલી 2-3 વર્ષ સ્ટ્રગલ કર્યા પછી હું અમદાવાદ આવી 2012માં, અને ત્યારે હું પ્રોપર ટિપિકલ કાઠિયાવાડી લેંગ્વેજ બોલતી હતી. એટલે મેં મારું સ્ટાર્ટિંગ કરિયર કોલ સેન્ટરથી કર્યું ત્યારે 6,000, પણ મારે બોલતા શીખવું હતું કે અમદાવાદવાળા લોકો કાઠિયાવાડી સમજીને મને કાઢી ના નાખે એમ. મેં એક બી જગ્યા એવી નથી કે જ્યાંથી હું રિજેક્ટ થઈ હોય અને મેં જોબ ના કરી હોય. Call centre, marketing, automobile industry, service, બધી જ જોબ કરી અને પછી મને લાગ્યું કે હવે દુનિયામાં કોઈ બી મને ક્યાંયથી કાઢી નહીં શકે. અને પછી ફર્સ્ટ જોબ મારી 15,000 પગારમાં વિજાપુરમાં સ્કૂલમાં મળી. અને ત્યારે એવું હતું કે હોસ્ટેલ હતી અને પગાર બધો પડ્યો રહેતો હતો, એટલે મોજની જિંદગી ચાલુ થઈ ગઈ કે હવે આપણે જમ્પ મારતા રહેવાનું છે અને પગાર વધારવાનો છે. તો આ મારું ફર્સ્ટ કરિયર કે 3,000થી 15,000માં હું પહોંચી ગઈ હતી અને લાઈફ સરસ ચાલતી હતી.
જ્યારે તમે આ બધી સ્ટ્રગલો કરી રહ્યા હતા ત્યારે દરેક લોકોના જીવનમાં કંઈક એવું થતું હોય છે કે જેને ક્યાંક ખૂબ જ બહુ બધા ગોલ હોય, પણ જે એક ઉંમર છે કે જે 22 વર્ષ, 25 વર્ષ કે આ બધાનો વચ્ચેનો જે ગાળો છે, ત્યારે બધા જ લોકોને ક્યાંક ને ક્યાંક નજરો પ્રેમથી પણ ઘણી બધી જગ્યાએ એવી પણ નજરો લાગી જતી હોય છે.
હા.
ક્યાંક ને ક્યાંક પ્રેમના પ્રકરણમાં બધા ખોવાઈ જતા હોય છે કે જેનાથી એમના લાઈફના ગોલમાંથી, એમના એ ટ્રેક પરથી એ લોકો ફરી જતા હોય છે, ક્યાંક અલગ ટ્રેક પર ચડી જતા હોય છે.
હમ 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 પ્રેમ થઈ શકે, પણ પરિવાર મારી ફર્સ્ટ પ્રાયોરિટી છે.
તમારી સાથે ક્યારે આવું થયું છે?
એટલે ઘણા બધા લોકોએ પ્રપોઝ, કારણ કે પહેલાં હું બહુ સરસ દેખાતી, તમે કદાચ મારી પ્રોફાઇલમાં જોયું હશે તો કે મેં મારી જાતને બહુ સારી રીતે મેન્ટેન કરી હતી. પ્રપોઝલ બી એટલા બધા આવતા હતા, હજુ બી આવે છે. પગ નથી છતાં બી લોકો મને આજે બી સ્વીકારવા તૈયાર છે. પણ એ મારી પેલો કહેવાય ને કે સૌથી પહેલા પુત્રવધુ તરીકે રસોઈ બનાવવાનો વારો આવે ત્યાં જ હું પાછળ આવી જાઉં છું. એટલે આ બધું મારો ચેપ્ટરમાં આવતું જ નહોતું, એટલે મેં ક્યારેય કર્યું જ નથી.
જ્યારે તમારી સાથે આ ઘટના બની પછી તમે પોતાની ટી સ્ટોલ શરૂ કરવાનો એક નવો એવો તમને વિચાર આવ્યો કે આ હું કરું, તો એ વિચાર તમને ક્યાંથી આવ્યો હતો?
હમ હમ
કોઈ બીજો કોઈ જ ધંધો નહીં ને ચાની લારી ખોલવાનો વિચાર કેમ આવ્યો?
તમે એકદમ બધા કનેક્ટેડ સવાલ પૂછો છો. આ જે લોકોએ મને ટ્રોલ કરીને, જે રાવણો હતા અને એમાંથી એક મંથરા કહી શકાય કે એણે આખું એમ્પાયર ઊભું કર્યું, એ સ્ત્રીએ મારા પોતાના, મને અત્યારે લોકો ઇન્ટરનેશનલ સિસ્ટર તરીકે ઓળખે છે કે આ પરિસ્થિતિ છે, મને કોઈને ભાઈ બનાવવાનો શોખ નહીં હોતો, પણ આ પરિસ્થિતિમાં કોઈ બી પુરુષ હોય, ગમે તેવો હોય, બેન જ કહેવાનો છે. કારણ કે એને એવું લાગે કે ભાઈ આને આપણે બીજી કોઈ લેંગ્વેજથી બોલાવીશું તો એને કેવું લાગશે. તો લોકો મને બેન કહે છે અને મને ગમે બી છે કે લોકો મને બેન કહે છે. તો એ સ્ત્રીએ બધા લોકોને ચડાવ્યા અને એવું કહ્યું કે ફ્રોડ છે, 420 છે, આપણા દાનના પૈસાથી ખુશ રહે છે. લોકો મદદ કેમ કરતા હોય? આપણને ખુશ રહેવા માટે છે. અને મને કશું સમજાતું નહોતું. હું એવું જ વિચારતી હતી કે કદાચ મેં કંઈક અકસ્માત થયો એ મારી ભૂલ છે, મારા કોઈ કર્મો હશે. અને કર્મોની બી વાત કરીએ આપણે તો પછી ક્યારેક કોઈક સાથે ચર્ચા થતી હોય ને તો એવું કે તારા કર્મો છે, તો પછી આપણે એમને પૂછીએ કે તમારા ઘરમાં બી આ પ્રોબ્લેમ છે, તો કે તો એ મારા કર્મો છે. તો એ કર્મોનો સિદ્ધાંત આજ સુધીમાં આપણને ખબર નથી પડી ક્યાંય, પણ એ લેવલ બહુ વધારે લેવલનું થઈ ગયું હતું. મને હંમેશા સુસાઇડના જ વિચારો આવતા કે હવે જીવવું નથી, આ સ્ત્રી હવે મને જીવવા નહીં દે. અને એ સુસાઇડની વાતો બી એવું કે ભાઈ હું ધમકી આપું છું, ડરાવું છું. પણ જ્યારે માણસ થાકી ગયો હોય, એક તો તમારો પગ કપાયો છે, તમે મધ્યમ વર્ગના છો, લોકોએ તમને મદદ કરી, અને દાન એટલે હું તમારી પાસે દાન માગું નહીં, પણ તમે મનથી આપો, અને માગો તો કોણ આપે છે અત્યારે?
કોઈ જ નથી આપતું. અને આ બધું મેં અરુણિમા સિન્હાનું હમણાં ઇન્ટરવ્યૂ જોયું ને, એણે બી ફેસ કર્યું હતું મારા જેવું દરેક લોકોને. જેમ હમણાં ડોલીભાઈ છે, ડોલી કી ટપરી, એ ડોલીભાઈએ બી આવું સહન કર્યું છે. જેટલા જેટલા લોકો મારા લેવલ સુધી પહોંચ્યા છે બધાએ ટ્રોલ ફેસ કર્યો છે. અને મારી તો નેગેટિવ માર્કેટિંગે મને એમ્પ્યુટી નેહા બનાવી. બસ આ જ લોકોના સુસાઇડના વિચારોને દૂર કરવા માટે મેં એક દિવસ રિવરફ્રન્ટ પર સ્ટોલ નાખી દીધો અને વિચાર્યું કે 1000 લોકોને મળીશ ને એટલીસ્ટ તો મારા માઇન્ડમાંથી આ સ્ત્રી જતી રહેશે. અને ફાઇનલી થયું બી એવું કે સ્ટોલ નાખ્યો, લોકો મને મળવા લાગ્યા, મને હિંમત આપવા લાગ્યા અને પછી હું એ બધું ભૂલી ગઈ. આજે એ લોકોને હું બહુ બધું thank you કહું છું કે જેણે મને આજે એમ્પ્યુટી નેહા બનાવી. લોકો ગૂગલમાં તમે સર્ચ કરો ને નેહા ભટ્ટ અમદાવાદ, તો ઓલમોસ્ટ 40 વિડીયો તો મારા પહેલા લાઈનમાં આવે, પછી બીજા કેટલા આવે તો ખબર જ નથી. તો લોકોના લીધે જ આપણે કંઈક બનીએ છીએ અને આવા લોકો હોવા બી જોઈએ.
જ્યારે તમે તમારી પોતાની ટી સ્ટોલ રિવરફ્રન્ટમાં ચાલુ કરી, પછી થોડા સમય બાદ અચાનક બંધ કરવા કંઈક એવા કારણો થાય કે જેના કારણે તમારે બંધ કરવી પડી, તો એ શું કારણો હતા કે જેમાં તમારે અચાનક બંધ કરવું પડ્યું?
હું તો દોષ દઈશ કે એ જ સ્ત્રીનો કે જેણે મારી પ્રગતિ જોયા વગર, જેણે મહાદેવના કસમ ખાધા હતા એકવાર કે હવે હું તારી માફી સ્વીકારું છું, અને એ સ્ત્રીને મારી સ્ટોલ વાયરલ થઈ એ સહન ના થયું અને એને ફરીવાર કોર્પોરેશનમાં લેટર લખ્યો. મારો ધંધો તો બંધ થયો, પણ હું એ ટાઈમ પર બહુ જ વાયરલ થઈ ગઈ હતી. યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, બીબીસીની દરેક લેંગ્વેજમાં, હિન્દી, ઉર્દુ, મરાઠી, બંગાળી, તેલુગુ, તમિલ, બધી જ લેંગ્વેજમાં મારા ઇન્ટરવ્યૂ હતા. બધી ગુજરાત તો ઠીક, ગુજરાતની બહારની ચેનલો પર મારા બહુ બધા ઇન્ટરવ્યૂ હતા ને જે ક્યાંક ને ક્યાંક કોઈકને તકલીફ આપતું હશે ને જેના કારણે મારું અને સાથે બધી જ સ્ટોલો હટાવી દીધી. આજે કદાચ એક વર્ષ થયું ત્યાં હવે કોઈ બી સ્ટોલો ઊભી નથી રહેવા દેતા. ને પહેલાં તમે જેટલા વિડીયોઝ જોશો ને તો એ વિડીયોઝમાં પાછળ છે જ કે બહુ બધી લારીઓ ઊભી છે, હું એક નથી એમ. એટલે ક્યાંક ને ક્યાંક પ્રગતિ થતી હોય તો આવું આપણી સાથે થતું હોય છે.
કહેવાય ને કે બહુ બધા લોકો તમારા ચાહક હોય, તેમાંથી ઘણા બધા લોકો તમારા દુશ્મનો પણ હોય, તેવા તમારા દુશ્મનોને તમે શું કહેવા માંગશો?
હા, છે ને, હું મોસ્ટલી હવે જ્યારથી મારી સ્ટોલ હટાવીને ત્યારથી મારું એવું છે કે હું આધ્યાત્મિક રસ્તે વધારે જાઉં અને આ બધી જે દુનિયા જે દેખાય છે ને એમાં ઓછું ધ્યાન આપું. એટલે હવે કોઈ બી મને કહે તમારે શું, તમે શું કરી લેશો, જો હું ખોટી હઈશ તો મારા પર પોલીસ ફરિયાદ કરો, હું જેલમાં જઈ આવીશ. અને દિવ્યાંગો માટે એવા કોઈ નિયમો બન્યા નથી કે દાન ના લઈ શકે, બીમાર હોય તો તમે લઈ, દાનમાં મારા પર કેસ ના કરી શકે, કારણ કે હું ખોટી હતી ને ગરીબ હતી અને મેં લોકો અને ના કોઈના ગળા પર ચાકુ મૂક્યું તો ના મેં કોઈને ધમકી આપી હતી, મેં ફક્ત મારી એક પોસ્ટ મુકાવી હતી ને લોકોએ મને મદદ કરી હતી. તો હવે મારો એક જ પ્રશ્ન હોય છે કે તમારે શું? હું શોર્ટ્સ પહેરતી હતી, લોકોએ એક વર્ષ મને ટ્રોલ કરી, નાગી છે, ઉર્ફી જાવેદ બી કીધી મને, પણ કોઈ વાંધો નહીં, એટલીસ્ટ તમારા દિલમાં હું છું તો ખરી ને. ઉર્ફીના નામ પર બી પણ મને યાદ તો કરો છો. અત્યારે બી ક્યાંક ને ક્યાંક ફેસબુકમાં મારી પોસ્ટ પર લોકો આવતા હોય છે, તો હું એ લોકોને એવું જ કહું છું કે તમે મને યાદ તો કરો છો, હાળા તમે મને આટલો બધો પ્રેમ કેમ કરો છો? તો એ બધાને કહું છું કે કન્ટિન્યુ રાખો, હજી બી ટ્રોલ કરો. મારા 25,000 ફોલોઅર્સ થઈ ગયા છે, મારી ઇન્કમ ફેસબુકમાં ચાલુ થઈ ગઈ છે, હજી ટ્રોલ કરો તો 50,000 થાય તો મારે શું, એક સારા લેવલ પર ઇન્કમ જનરેટ થઈ જાય તો મારે હમણાં થોડો ટાઈમ ટી સ્ટોલ ના કરવી પડે, હું આમાંથી જ કમાઈ લઉં. એમ.
તમે અત્યારે તમારી જેવા કોઈ પણ વ્યક્તિ હોય કે જે સ્ટ્રગલને આમ ફેસ કરી રહ્યા હોય, તો એવા લોકોને તમે શું કહેવા માંગો?
2 દિવસ પહેલાં જ હું રાજકોટ ગઈ હતી, તો ઓલમોસ્ટ છે ને મારું એવું છે કે ભાઈ લોકો એક લેવલ પર બધાને ઓળખતા હોય, મળવા માંગતા હોય તો થોડું ઈગો એટીટ્યૂડ આવી જાય. પણ મારું એવું છે કે જે જે લોકોએ મને સપોર્ટ કર્યો છે, હું હતી ઝીરો, હતી નેહા, અને મને એમ્પ્યુટી નેહા લોકોએ બનાવી છે, તો મને એ અભિમાન ક્યારેય ના આવવું જોઈએ. તો હું જે સિટીમાં જાઉં ઓલમોસ્ટ સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકતી હોય તો સૌથી વધારે મને ફેસબુકથી લોકો ઓળખે છે, તો એ લોકો મને મળતા હોય અને દિવસના ઘણા બધા લોકો મળતા હોય, એટલે હું સ્પેશિયલી એ લોકો માટે દિવસ ત્યાં રાખું. જે સિટીમાં જાઉં હું લગભગ 10થી 20 લોકોને મળતી હોઉં છું અને લોકો મળીને બહુ ખુશ થતા હોય છે. અને મારો એક જ હેતુ છે કે હું જેને મળું મને આશીર્વાદ મળે, એટલે હું બધાનું સારું કરવાનું વિચારતી હોય, કારણ કે આશીર્વાદ પૈસાથી ના મળે, એ હંમેશા કોઈ દિલથી આપે. તો 2 દિવસ પહેલાં જે હું રાજકોટ ગઈ એટલે એક ભાઈનો મને ફોન આવ્યો કે મારા સસરા છે એમને પેરાલિસિસ થયું છે અને જો તું એમની પાસે આવીશ ને તો એમને હિંમત આવશે. એ 70 વર્ષના છે, હું સમજુ છું કે કરવાથી બધું જ થઈ શકે, મહેનત કરો તો તમે સફળ થવાના જ છો. એટલે મેં એમને મળી અને મેં એમની હાલત જોઈ, વ્હીલચેર પર જ છે એ, ઘરમાં ચાલી શકે, બહાર નથી ચાલી શકતા. ત્યારે મેં એમને કીધું કે હું બી તમારા જેવી જ છું, હવે છે ને તમે પ્રેક્ટિસ કરશો એટલે તમે ચાલી જ શકશો. અને મને મળીને એમને બહુ જ મજા આવી. મારા કારણે કોઈ એક વ્યક્તિ જો કાલે ચાલતું થઈ જશે તો એમના ઘરના લોકો મને કેટલા આશીર્વાદ દેશે. આવી જ રીતે સ્કૂલોમાં બી અરુણિમા સિન્હાનો લોકોએ પાઠ વાંચ્યો છે, પણ અરુણિમા સિન્હાને કોઈએ જોઈ નથી. તો એવી ઘણી બધી સ્કૂલોમાં હું ગઈ છું જ્યાં મેં મારો પગ બતાવ્યો છે. અરુણિમા સિન્હાની આખી સ્ટોરી મેં એ લોકોની સામે રિલેટ કરી છે, તો લોકોને મજા આવે છે. અને ઘણી ઘણી વાર લોકોને હસાવવા માટે બી એમને મળવું અને એમને હિંમત આપવી એ મને બહુ જ મજા આવે છે. તો બસ આવી જ રીતે હું લોકોને હિંમત આપતી રહું એવી મારી દિલથી લોકોને પ્રાર્થના છે.
અને તમે અત્યાર સુધી ખૂબ જ સ્ટ્રગલ કરી છે. સ્ટ્રગલ પછી તમારા જીવનમાં કંઈક એવી ઘટના બની કે જેના કારણે તમને ખૂબ જ લોકો ઓળખતા થયા. પછી તમે એક અત્યારે સારા લેવલ પર કામ પણ કરી રહ્યા છો. હવે આગળ તમારા જીવનમાં શું ગોલ છે?
પહેલાં મારો ટી સ્ટોલના ટાઈમે છે ને, મારો એવો ગોલ હતો કે હું દરેક દિવ્યાંગો માટે ટી સ્ટોલ સેટ કરી આપું એમ. પણ ટી સ્ટોલમાં કેવું થાય છે કે ભાઈ, બધા જ મહેનત કરવા માટે સક્ષમ નથી હોતા. બધા એમ્પ્યુટીસની બી એક અલગ અલગ પ્રોબ્લેમ હોય છે. જેમ કે મારો પગ છે તેમાં મારું હાડકું વધે છે, તો મારા પછીવાળા બી લોકો નોર્મલ ચાલે છે, કારણ કે એનું એમ્પ્યુટેશન બરાબર રીતે થયું છે. મારામાં થોડી પ્રોબ્લેમ થઈ છે તો હું નોર્મલ ચાલી નથી શકતી, પણ મારે અંદરથી કરવું હતું. બધા જ એમ્પ્યુટીસ આવું ના કરી શકે, અમુકની મર્યાદા હોય, અમુકને આ કામ ના ગમતું હોય, તો એ ડ્રીમને મેં હમણાં હોલ્ડ પર મૂક્યું છે. અત્યારે એવું છે કે હું લોકોની હેલ્પ કરવા માટે કંઈક નવું વિચારી રહી છું અને કરીશ બી, કોઈ બી માધ્યમથી. હા, અત્યારે એવું છે કે ભાઈ હું ફાઇનાન્શિયલી એટલી બધી કેપેબલ નથી, પણ જો હું ફેસબુકમાં કે ઇન્સ્ટાગ્રામમાં કે વોટ્સઅપમાં કોઈ બી એવી પોસ્ટ મૂકું કે તમારે જરૂર છે, તો એ વ્યક્તિને ક્યાંક ને ક્યાંકથી 110% મદદ મળી ગઈ છે એવા કિસ્સાઓ છે. તો હવે મને ખબર છે કે હું મદદ નહીં કરું, પણ જો હું આંગળી ચીંધીશ તો સામેવાળા વ્યક્તિનું કંઈક સારું કરી શકીશ.
અને અત્યારે તમે ઘણા બધા લોકોને એવી રીતે મદદ કરતા હો છો કે પોતે જે તમે હિંમત આપતા હો છો કે ભાઈ તમે આગળ વધો, આ જ્યારે કોઈ પણ જીવનમાં આવી કોઈ ઘટના બને તો એનાથી તમે હિંમત ના હારી જાઓ. પણ મેં ક્યાંક ને ક્યાંક એવું પણ સાંભળ્યું છે કે એક સમય એવો હતો કે જ્યારે તમે પણ સુસાઇડ કરવાના પ્રયત્નો કર્યા છે, તો એ વખતનો સમય એવો શું સમય હતો કે જેના કારણે તમને આ હદના વિચારો આવ્યા?
હા, એકચ્યુઅલી તો એવું હોય ને કે જ્યારે આપણને પગ ના હોય તો અત્યારે ઘરમાં તમે મારા ઘરની પરિસ્થિતિ જોવો ને કે અત્યારે મેં પ્રોસ્થેટિક લેગ પહેર્યો છે, પણ જ્યારે હું ના પહેરું અને વોશરૂમ જવું હોય તો મારે કૂદીને જવું પડે. પહેલાં હું મિત્રોની સાથે કોઈ પણ સમયે રખડતી, અત્યારે એ લોકોને મને સાથે લઈ જવામાં બી બહુ ધ્યાન રાખવું પડે. મેં જે લાઈફ જીવી છે એ અત્યારે હું કરી નથી શકતી. પહેલાં હું એક્ટિવા લઈને હું આખા અમદાવાદમાં 150-200 કિલોમીટર ફરતી, અત્યારે કોઈ મને લઈને જાય તો જ હું જાઉં છું. તો એ લાઈફ મને બહુ ટફ લાગતી હતી. પહેલાં તો એવું હતું કે મારા ખભા પર બી ફ્રેક્ચર હતું, તો મારે આટલી હાઇટ પર બી આવવામાં બે જણાનો સહારો જોઈતો હતો. હવે તમે આટલા સરસ લાઈફ જીવતા હોય ને અચાનકથી તમારી સાથે આવું થાય, તો ત્યારે જ એવું હતું કે હવે નથી જીવવું, મારી લાઈફ પતી ગઈ છે. ત્યાં ડોનેશનની વાત આવી, ત્યાં પેલી લેડીસે મને ટ્રોલ કરી, એટલે એણે મેન્ટલી ટોર્ચર એ લેવલનું કર્યું અને ફ્રોડ, 420, બહુ બહુ આરોપ લગાવ્યા. અને છેલ્લો કે ભાઈ કેરેક્ટરલેસ. એક સ્ત્રીને જ્યારે તમે કોઈ બી બાજુથી નથી પહોંચી શકતા તો કેરેક્ટરલેસ. જેટલી જોબ છોડી મેં, એ બધી જોબ મેં મારા કેરેક્ટરના લીધે છોડી છે. તો સાબિતી અને આરોપો મારાથી સહન, કારણ કે સત્યની સાબિતી ના હોય, આવું મેં ભગવદ્ ગીતામાં વાંચ્યું છે. સત્ય માટે હંમેશા ચૂપ જ રહેવું પડે, એનો જવાબ હંમેશા કૃષ્ણ ભગવાન આપે જ્યારે તમે ચૂપ રહો. એ સમય મારા માટે કાઢવો બહુ ટફ હતો. મને રિવરફ્રન્ટ જ દેખાતું હતું કે બસ હવે કૂદી જાઓ તો એમાંથી બહાર ના આવો, દવા પીવો તો તમે પાછા આવી જાઓ કારણ કે તમને બચાવી લે, તમે બળો તો તમારાથી સહન ના થાય. એટલે મને રિવરફ્રન્ટ જ દેખાતો હતો કે અમુક અમુક કિસ્સાઓ જોયા ને રિવરફ્રન્ટ પાસે સુસાઇડના, મેં કીધું ચલો હવે હું આ બધાને શાંત. ત્યારે બી સુસાઇડમાં બી લોકો કહેતા કે અમને ડરાવે છે. અરે ભાઈ, તમે આટલું હેરાન કરો છો તો લોકો મરવાના જ વિચારો કરે ને, તમે ચૂપ રહો, તમને મારાથી શું પ્રોબ્લેમ છે? મેં દાન લીધું, તમે આપ્યું, મેં કોઈ જબરદસ્તી તો નથી કરી. તો આ બધા જ વિચારોએ મને બહુ ઘેરી લીધી અને મારો પગ નહોતો, લોકો હેરાન કરતા હતા, મારો પરિવાર મધ્યમ વર્ગનો. અત્યારે બી અમે ક્યારેક એક સમય ના જમીએ ને એવા બી દિવસો હોય છે, પણ હવે કોઈ પાસે માગવાનું નહીં. ભૂખ્યા મરી જાઓ, ઉપરવાળો તમને અનાજ આપી દેશે, પણ તમારે હવે કોઈ પાસે હાથ નહીં લાંબુ કરવાનું અને બને એટલા લોકોની મદદ કરવાની કે જે મેં લીધું છે તો હું જરૂરિયાતમંદને આપી શકું ને મદદ કરી શકું. તો મોસ્ટલી પછીથી મારું એક સૂત્ર બની ગયું છે કે કોઈનાથી ડરવાનું નહીં, તમારે તમારી જાતનું જ સાંભળવાનું, અને જ્યારે તમે તમારી જાતનું સાંભળશો ને ત્યારે તમને કોઈ નહીં હરાવી શકે.
તમારા જીવનમાં જ્યારે આટલી બધી કપરી પરિસ્થિતિ આવી, આટલા બધા પડકારોનો તમે સામનો કરી રહ્યા હતા, ત્યારે તમારા પરિવારનો સાથ સહકાર તમને કેવો હતો?
મમ્મી અને પપ્પા છેલ્લા 2 વર્ષથી મારી સાથે ને સાથે જ છે. કોઈ બી પરિસ્થિતિ આવી એ લોકોએ મને ક્યારેય એકલી નથી મૂકી. હું રડું તો એ લોકો બી રડે, હું ના જમું તો એ લોકો બી ના જમે. ક્યારેક હું અહીંયા આવી હોય ને હું આટલી કલાક નહીં જમું તો મમ્મી બી નહીં જમે ઘરે. અને એક બી આ ઉંમરે એમને આરામ કરવાના દિવસો છે અને અત્યારે એમની 3 વર્ષની દીકરીને એ બધે સાથે લઈને ફરે છે, એવા દિવસો આવી ગયા છે.
તો નેહાબેન, ખરેખર તમારા સ્ટ્રગલ વિશે જાણીને, તમારા જીવન વિશે જાણીને, તમારા એવા પડકારો વિશે જાણીને અમને ખૂબ જ આનંદ થયો કે વ્યક્તિના જીવનમાં ગમે એવી પણ ખરાબ પરિસ્થિતિ આવી જાય, પણ જો એ વ્યક્તિ મનથી અડગ રહે અને મનથી હિંમત ન હારે તો ખૂબ જ જીવનમાં આગળ વધી શકે છે અને એનું જીવતું જાગતું ઉદાહરણ તમે આ દુનિયાની સામે છો. તો તમારી સાથે વાતો કરીને અમને ખૂબ જ મજા આવી. એની સાથે આપણે આ પોડકાસ્ટનો આપણે અહીંયા જ અંત લાવીએ છીએ. ત્યારે અમને ખરેખર દિલથી અમે ભગવાનને હું પ્રાર્થના કરીશ કે જેટલા પણ લોકો આવી રીતે સ્ટ્રગલ કરી રહ્યા છે, આવી બધી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે, એ લોકો ક્યાંક ને ક્યાંક તમને જુએ ને એમનામાં પણ હિંમત આવે. તો મિત્રો, આવી જ રીતે આપણે ઘણા બધા સેલિબ્રિટીને મળતા રહીશું. ત્યાં સુધી આપણે આ કાર્યક્રમનો અહીંયા જ વિરામ કરીએ છીએ. તો મિત્રો, ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. બધાને જય માતાજી, જય મા ખોડિયાર.